આમોદની સરકારી પડતર જમીનમાં એજન્સીએ બાયો માઇનિંગ પદ્ધતિથી ઘનકચરો દૂર કરવાના બદલે જમીનમાં દફનાવતા ચકચાર મચી હતી. આ બાબતે રજૂઆતમાં આવતા જ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ અને ચીફ ઓફિસર પંકજ નાયકે ઘન કચરા વિશેની જે પણ કોઈની પાસે માહિતી હોય તેને દિન 10માં નગરપાલિકાને જણાવે તો બીજા નક્કર પુરાવા થકી જે તે સમયના કોન્ટ્રાક્ટર અને લાગતા વળગતા અધિકારીઓ પર ખાતાકીય પગલાં લેવાય તેવી જોગવાઈ કરવામાં આવશે તેમ કહ્યું હતું. આમોદ નગરપાલિકાના પ્રમુખ ચીફ ઓફિસર દ્વારા દફન કરાયેલા કચરાની આજુબાજુમાં જુદી જુદી જગ્યાએ પર ઊંડા ખાડા ખોદીને સદર ચેકિંગ હાથ ધર્યું હતું અને હજુ પણ કેટલીક જગ્યા પર કચરો દફન કર્યાની માહિતી સંભળાઈ રહી છે. જેથી લોકો પાસે માહિતી હોય તો આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખનું ધ્યાન દોરે. આ બાબતે આમોદ નગરપાલિકાના અપક્ષ નગરસેવકોએ પ્રાદેશિક નિયામકને પણ લેખિત ફરિયાદ કરતા પાલિકા તંત્ર કામે લાગ્યું હતું અને જમીનમાં દફનાવેલા ઘનકચરાને બહાર કાઢી તપાસ પણ હાથ ધરી હતી. અમદાવાદની એજન્સીને બાયો માઇનિંગ પદ્ધતિથી ઘનકચરાનો નિકાલ કરવા માટે અંદાજિત 30 લાખનું ટેન્ડર ભર્યું હતું, જે કામ તેણે એક વર્ષમાં જ પૂર્ણ કરવાનું હતું, પરંતુ એજન્સીઓ માત્ર 10% જ કામગીરી કરી રોડની બાજુમાં આવેલી સરકારી પડતર જમીનમાં ઘનકચરાનો રાતના અંધકારમાં નિકાલ કર્યા વગર દાટી દેવામાં આવ્યો હતો. જ્યારે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખે અમદાવાદની એજન્સી સામે કાર્યવાહી કરવા માટે નક્કર પુરાવા મેળવી વધુ કામગીરી હાથ ધરી છે.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં લેગાસી વેસ્ટની કામગીરી અંતર્ગત ઘન કચરાના નિકાલ માટે આવેલી અરજીઓના અનુસંધાનમાં ચીફ ઓફિસર શ્રી, એસઆઈ શ્રી દ્વારા સઘન કામગીરી કરવામાં આવી, જેમાં કર્મચારીઓ પણ સાથે ઉપસ્થિત રહ્યા. ખાડા ખોદવાનું કામ કરવામાં આવ્યું. 100 મીટર બાય 40 મીટરના એરિયાની અંદર 27 જેટલા ખાડા ખોદવામાં આવ્યા અને એ ખાડાઓમાંથી એક જ ખાડામાંથી ઘન કચરો જોવા મળ્યો, એ સિવાયના ખાડામાં કચરો જોવા મળેલ નથી. અને આમોદ નગરની જનતાને હજી પણ હું અપીલ કરું છું કે કોઈની પાસે કોઈ પણ પુરાવા હોય, સાધનિક પુરાવા હોય કે ઓડિયો વિડીયો હોય, તો વહેલી તકે નગરપાલિકામાં દિન 10માં જમા કરાવે, જેથી પ્રદૂષણ મુક્ત આમોદ બનાવી શકાય.